નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય મુરલીધર, જય માતાજી. વાત કરવી છે માવઠાની કે જ્યારે માવઠું થાય ત્યારે થોડો ઘણો છૂટા છવાયા છાંટા પડે, ક્યાંક કરા પડે, પરંતુ આ તો કેવું માવઠું કે આઠ આઠ દી થઈ ગયા છતાંય સતત વરસાદ ચાલુ ને ચાલુ, ને ખેડૂતોના પાક ઉપર ઉનાળુ પાક હોય, તલી, મગફળી, મગ કે બીજા કેટલી પ્રકારના એવા પાક હોય જેની ઉપર માઠી અસર થઈ છે. વળતર ચૂકવવાની રજૂઆતો અત્યારે ચાલુ છે અને જો ખેડૂતોને આવે મોંઘી દવાઓ, ખાતર, બિયારણ વાવીને આવા ઉનાળુ પાક પકવતા હોય અને વરસાદ ધોધમાર પડે અને ખેડૂતોને નુકસાન થાય તો વળતર તો ચૂકવવું જ જોઈએ, કારણ કે વીમા કંપની અત્યારે છે નહીં, એટલા માટે સરકારની જવાબદારી આવે કે ખેડૂતોને થોડું ઘણું વળતર ચૂકવે. તો ચાલો મિત્રો, આપણે તલી જોઈએ કે એની ઉપર કેવી માઠી અસર થઈ છે. અટાણે ફ્લાવરિંગ અવસ્થા હતી ને ધોધમાર વરસાદ પડ્યો, જેથી કોઈ કોઈ જગ્યા તલી આડી પડી ગઈ છે અને સતત ને સતત પાંચ દિવસ સુધી વરસાદથી તલીમાં પીળાશ પડતી દેખાય છે. જોઈ આ વિડીયો દ્વારા દેખાય છે કે તલી પીળી પડી ગઈ છે. મોટાભાગના ફૂલ તો ખરી જ ગયા છે અને કમોસમી વરસાદ જ્યારે થોડો ઘણો પડે, છાંટા આવતા હોય, ક્યાંક કરા પડી જાય, પરંતુ ધોધમાર વરસાદ પડે, નદીઓ નાળા છલકાઈ જાય. જ્યારે આવું ખૂબ જ ખતરનાક માવઠું હોય ત્યારે આમાં ખેડૂતોને ઉનાળુ પાક વાવે ત્યારે ખૂબ જ એની માઠી અસર થતી હોય છે અને મોંઘી દવાઓ, ખાતર, બિયારણ જેમ તેમ કરી ખેડૂતો ભેગા કરતા હોય, પરંતુ એક જ ઝાટકે કુદરતનો માર સહન કરવો પડતો હોય છે. કારણ કે ચોમાસામાં જ્યારે વરસાદની જરૂરિયાત હોય ત્યારે ઘણી વખત ખેડૂતો કોરામાં વાવી દેતા હોય છે, પરંતુ બિયારણ બધું ફેલ જાય અને અત્યારે જરૂરિયાત નથી ત્યારે ધોધમાર અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને ખૂબ જ નુકસાની વેઠવાનો વારો આવે. જોવા મિત્રો, તલી એકદમ પીળી થઈ ગઈ છે, કારણ કે સતત વરસાદથી ઉનાળુ પાકને વાતાવરણ માફક ન આવે, કારણ કે આ પાણી એટલું બધું ઠંડુ હોય ને ક્ષારવાળું હોય છે, એટલા માટે વરસાદી પાણીથી પાકને નુકસાન તો થતું જ હોય છે. પછી મગ હોય, મગફળી હોય કે ઉનાળુ કોઈ પણ પાક હોય તેની ઉપર માઠી અસર થતી હોય છે. અને બહુટવાય અત્યારે જ્યારે પાક ઉપર આવતું હોય છે ત્યારે વરસાદથી ખૂબ જ નુકસાન થાય છે. તો મિત્રો, કોમેન્ટ દ્વારા જણાવજો કે તમારા વિસ્તારમાં કેટલો વરસાદ છે અને કેટલી કેટલી નુકસાની છે. જય મુરલીધર, જય માતાજી.